લોચો આવી ગયો છો ટનાટન.
આ તો ક્યાંક ખાધા જેવો લાગે છે.
કયો લોચો?
આ લોચો અહીંયા જોજો.
સુરતી લોચો.
સુરતી લોચો.
તમે ઘણા ટાઈમથી ખાધો નથી ને, એટલે તમે ભૂલી જાઓ.
હા.
આની અંદર આપણે ચરપટો મસાલો નાખીએ અંદર.
હારી પેટ નાખો, હારી પેટ નાખો.
મસાલો નાખું. ઓહે, બહુ ગરમ છે.
ઈ જ છે, ઈ સાચી વાત છે.
હે?
એમાં ચટણી નાખો, ચટણી.
આપણે બેને જ ખાવાનો છે એટલે થોડોક મગાવ્યો છો, નકર આ છે ને ઠીકરા જેવો થઈ જાય, ઠરી જાય તો.
આ તો થરીએ થરીએ નો હારો.
ભગવાન હતા, ચાલુ કરો તમે તારે. હાલો, હું સેવ નાખું છું, મસાલો નાખું છું વધારે. હાલો હાલો, ચાલુ કરો.
ચટણી.
કેવો છે પેલા કયો, એ બધું નાખવું, ખારું થઈ જાય પછી વધારે જે નાખવામાં છે ને.
સરસ.
ચાટ મસાલા ટાઈપ આવે.
સારું છે.
કેવો છે ભગવાન હતા?
બહુ સરસ છે, બહુ સરસ.
દોસ્તો, મારા મામા સુરત આવે ને આ ભાણો પેલા છે ને લોચો મગાવે.
હા.
હું મગાવે?
લોચો.
<laughs> મામાને ગાંઠિયાનું કીધું, પણ મામા કે ભાણા, અમે ગાંઠિયા તો રોજ ન્યા ખાતા જ હોય.
ખાતા હોય, એને સુરતી લોચો ન ખાધો હોય.
ચાલુ કરો તમ તારા.
આ હેના લોટનો બનતો હોય છે?
હે?
એનો બને.
આ ઘઉંના લોટનો બને.
આ ઘઉંના લોટનો ન બને.
તો?
ચણાના લોટનો બને. સરસ છે હો.
સેવ નાખું મામા વધારે?
સેવ, ચટણી જે નાખવું હોય.
જો આ ગ્રીન ચટણી છે, આ બાજુ કાંદા છે.
હા, અહીંયા સાઈડમાં બધી વસ્તુ છે.
આ તમને મજા આવે. વાહ, ખરેખર દોસ્તો, સુરતી લોચાના હું વખાણ કરું, બહુ મજા આવે. અને આ સવાર સવારમાં જે ખાવાની મજા આવે
એની કરવામાં.
અને અમારા મામાને બહુ ભાવે.
એટલે બહુ લોચો એટલે લોચો.
હે?
હા.
<laughs>